10મી ડિસેમ્બર બાદ ઠંડીનું જોર વધવાની આગાહી કરવામાં આવી છે. ambalal પટેલે ફરીથી શિયાળો જામવાની આગાહી કરી છે. તાપમાન 10 ડિગ્રી આસપાસ પહોંચે તેવી શક્યતા છે. સવારના સમયે ખૂબ જ ઠંડી અને બપોરના સમયે તાપમાન વધુ રહેવાની શક્યતા. આગામી દિવસોમાં ડબલ સિઝનનો પણ અનુભવ થશે. 22મી ડિસેમ્બર આસપાસ કાતિલ ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. 16 અને 17મી ડિસેમ્બરે વાદળો ઘેરાવવાની શક્યતા છે. 22મી ડિસેમ્બર બાદ માવઠું પડી શકે છે. એટલું જ નહીં, જાન્યુઆરીમાં પણ ઠંડા પવનો ફૂંકાઈ શકે છે.
તારીખ 10થી 13માં ઠંડી જોર પકડશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ ઉષ્ણતામાન લગભગ 10-11 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ બનાસકાંઠાના ભાગોમાં 10 ડિગ્રીથી 11 ડિગ્રી સેલ્સિયસ, આ ઉપરાંત કચ્છના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. સમી હારીજના ભાગોમાં ઠંડી રહેશે અને ઉત્તર ગુજરાત મહેસાણાના ભાગમાં ઠંડી રહેશે, બનાસકાંઠાના ભાગમાં ઠંડી રહેશે, પંચમહાલના ભાગોમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે, મહીસાગરના ભાગોમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ કે 11 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે આ ઠંડી સવારમાં હાડ કંપાવશે અને બપોરનું તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 30-31 ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થઈ જવાની શક્યતા રહે.